ત્રણ મહિલા આરોપીને એકસો એંશી મિલીલીટરની કુલ્લે બાટલી નંગ બસો ને ઓગણએંશી, કિંમત રૂપિયા પચીસ હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે પકડી મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી Saroli police station surveillance team. Police commissioner Anupamsinh Gehlot, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, દારૂ તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્ત નાબૂદ કરવા સૂચના આપી હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન વન પ્રોહી અને જુગારની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હોય, જે અનુસંધાને મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયાની સૂચના અને માર્ગદર્શનને આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector S R Rana બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે કડોદરા સુરત રોડ નિયોલ ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન assistant police constable Sahdevsinh Gambhirsinh, assistant police constable Vipulsinh Vanrajsinh નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસેથી બાતમી હકીકતને આધારે અંજુ ટીટુભાઈ માનસિંહ સંગોડિયા, પૂજાબેન કાંતિભાઈ કાળુભાઈ નીનામા, ચંપાબેન રાજુભાઈ મગનભાઈ અમલિયાર પાસેથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બાટલીઓ નંગ બસો ને ઓગણએંશી, કિંમત રૂપિયા પચીસ હજાર છસો પચાસની મત્તાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. પકડાયેલ આરોપી અંજુ ટીટુભાઈ માનસિંહ સંગોડિયાની દીકરી, ઉંમર પચીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી ગિરનારી ફળિયું, નિયોલ ગામ, પલસાણા, સુરત, મૂળ દાહોદ. પૂજાબેન કાંતિભાઈ કાળુભાઈ નીનામાની પત્ની, ઉંમર પચીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી ગિરનારી ફળિયું, નિયોલ ગામ, તાલુકો પલસાણા, જિલ્લો સુરત, મૂળ ગામ દાહોદ. ચંપાબેન રાજુભાઈ મગનભાઈ અમલિયારની પત્ની, ઉંમર ચાળીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી ગિરનારી ફળિયું, નિયોલ ગામ, તાલુકો પલસાણા, સુરત, મૂળ રહેવાસી દાહોદ. આરોપીનો ગુનાહિત ઇતિહાસ. આરોપી એક નાઓ ગુનાહિત ઇતિહાસ: નવસારી જિલ્લા ગણદેવી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર ત્રણસો એકાણું બે હજાર અઢાર, પ્રોહી એક્ટ કલમ પાંસઠ એ ઈ મુજબ, સુરત ગ્રામ્ય પલસાણા પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના રજિસ્ટર પ્રોહી એક્ટ કલમ પાંસઠ ઈ એક્યાસી એકસો સોળ મુજબ.